સ્વતંત્રતા સેનાનીઓના ઇતિહાસ પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગર બ્રાઇટ ફ્યુચર દ્વારા કરવામાં આવ્યું. રાત્રે ગૌરીશંકર હિરજીની વાડીમાં ઇમામવાડા મસ્જિદ પાસે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ગુજરાત ધારાસભ્ય જનાબ ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય જનાબ ગ્યાસુદ્દીનભાઈ શેખ, ઇમ્તિયાઝખાન પઠાણ, મુસ્લિમ એકતા મંચ પ્રમુખ કસબા પ્રમુખભાઈ શેખ મેમણ સમાજ પ્રમુખ આસિફભાઈ કાલવા, વોરા સમાજના અગ્રણી મોહસિનભાઈ છતરિયા, સમાજ સેવક સાથે ઉદ્યોગપતિ મુન્નાભાઈ વર્તેજી, મુફતી સાજિદ સાહેબ, ગઝરત ચિસ્તી સાહેબ તેમજ હઝરત સિરાજુદ્દીન બાપુ મૌલાના જમીલ સાહેબ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાના વિજેતાઓને તેમજ ભાગ લેનાર તમામ સ્પર્ધકોને ઇનામ વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. ભાવનગર શહેરીજનોએ આ પ્રોગ્રામમાં પ્રમુખ જહુરભાઈ જેજા, ઇન્દ્રેશભાઈ ડેરૈયા, રમજાનભાઈ સૈયદ, તસ્લીમભાઈ કાગદી, રમજાનભાઈ કુરેશી, અફઝલભાઈ પોચી, રિયાઝભાઈ શેખ, ઇરશાદભાઈ હારસી, તાહિરભાઈ દેસાડિયા, પરવેશભાઈ રફીકભાઈ ખોખર, ઇમરાનભાઈ શેખ, આફતાબભાઈ તેમજ અનેક ટ્રસ્ટના અને તે સિવાયના યુવાનો દ્વારા સફળ કામગીરી કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર મહેમાનો અને કાર્યકરોનો આભાર સાથે અભિનંદન પાઠવે છે. અંતમાં તાહિરી સાઉન્ડ વોરા સમાજ દ્વારા સરસ મજાની સેવા બજાવી પ્રોગ્રામને રોશન કર્યો હતો. Firoz Malek, AB news Gujarati, Bhavnagar.
હંમેશા કહેવાય ને કે જ્યારે આપણે જ્યારે લાઈફમાં જીવીએ છીએ તે સપનાની અસલી મજા તો ત્યારે છે જ્યારે કોઈ આપણને એમ કહી આવીને કહી જાય છે ને કે તમે આ નથી કરી શકતા, તે જ વસ્તુને કરવાની અસલી મજા છે. હું એટલે જ કહું છું કે છે ને, આપણે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ એવા પ્રખ્યાત વૈજ્ઞાનિક હતા. તેઓ ખાલી એક વૈજ્ઞાનિક જ નહોતા, તેઓ પ્રોફેસર, લેખક, રાજનીતિક, એન્જિનિયર, અનેક વિવિધ ક્ષેત્રમાં તેમણે કામ
पलासी की लड़ाई और तीसरा 1757 का विद्रोह। चलिए मैं आपको उनके बारे में बताती हूँ जो सिराजुद्दौला के जीवन से रिलेटेड है। ईस्वी सन 1707 में औरंगजेब की मौत के बाद बंगाल में मुगल साम्राज्य का तेजी से पतन शुरू हो चुका था और बंगाल मुगल साम्राज्य का एक हिस्सा होते हुए भी एक आजाद प्रांत बन चुका था। बंगाल के नवाब सिराजुद्दौला ने अपने नाना अलीवर्दी खान के
तलवार थी शहर मैसूर टीपू सुल्तान की थी। टीपू सुल्तान ने अपने आखिरी सांस तक अंग्रेजों से लोहा लिया और तीन बड़े बड़े युद्ध अंग्रेजों से लड़े। उन सभी में से सबसे पहला था एंग्लो मैसूर युद्ध, दूसरा।
જે તમે ભાવનગર હાજરી દેવા માટે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આવી ગયા છે, તો શું કહેશો?
માનવ સેવા ટ્રસ્ટ વતી જે આજનો જે કાર્યક્રમ છે, એક ઐતિહાસિક કાર્યક્રમ છે.
કે દેશની સ્વતંત્રતાની અંદર મુસ્લિમ સમાજ અને ઉલમા એકરામે જે ભૂમિકા ભજવી હતી કે લગભગ 57,000 કરતા વધારે તો ઉલમા એકરામની અંદર પોતાની શહાદત વારી હતી અને લાખો મુસ્લિમ સમાજના લોકોએ આપણા હિન્દુ ભાઈઓની સાથે ખભેથી ખભો મેળવીને જે એને કહેવાય કે એક સ્વતંત્રતાની જે લડાઈ લડી અને ભેગા સહિયારા જે બધાએ કુરબાનીને શહાદત આપી અને અંગ્રેજોના હાથમાંથી આ દેશને મુક્ત કરાવ્યો, એ ઇતિહાસને ઉજાગર કરવા માટેનો આ કાર્યક્રમ હતો. અને બહુ જ એક ઉમદા કાર્યક્રમ, જેને કહેવાય કે જે રીતના દીકરીઓ અને દીકરાઓ જે રીતના એમને ઇતિહાસનું વર્ણન કર્યું, હું માનું છું કે એક લાજવાબ આજના કાર્યક્રમની એ સફળતા છે. અને આજે લોકોને ઘણા બધા કિસ્સા તો એવા કિસ્સા છે કે અમારા જેવાને પણ ધ્યાન પર એ વાત નહોતી, જે વાતો આજે જે અમે બાળકો પાસેથી સાંભળી અને અમને પણ ઇતિહાસની અંદર જે અમારી જાણકારી હતી એની અંદર અમારા પણ એની અંદર આજે ઉમેરો થયો છે. એટલે અમે આજે ઝહુરભાઈ જેઝા અને એમની જે ટીમ છે એમણે જે આ કાર્ય કર્યું છે એ હું કાર્યને અમે બિરદાવીએ છીએ અને અમે એમને ખૂબ ખૂબ લાખો એમને સલામ કહીએ છીએ કે આવા જ જે ચેતના જગાવવાના કાર્યક્રમ અને એની અંદર કેટલા સરસ રીતે જે ઉલ્લેખ કરવામાં આવ્યા કે હિન્દુ મુસ્લિમ એકતાની પર વાત કરવામાં આવી, તો હું માનું છું કે દેશની અંદર જે અત્યારે કોઈ વસ્તુની જરૂર હોય તો એ છે જે ભાઈચારાની જરૂર છે. જે રીતે સ્વતંત્રતાની લડાઈ આપણે હિન્દુ મુસ્લિમ સાથે ભેગા મળીને લડ્યા હતા, એ જ રીતના આજે પણ આ દેશની એકતા, અખંડિતતા અને ભાઈચારાને બચાવવા માટે આપણે હિન્દુ મુસ્લિમ સમાજે સાથે મળીને આગળ આવવું પડશે.
અને ખાસ એજ્યુકેશન, મુસ્લિમ સમાજને એજ્યુકેશન માટે આપ ભાવનગરના મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો?
હું એવું કહેવા માંગુ છું કે બહુ સારી રીતે ભાવનગરની અંદર પણ એજ્યુકેશનના કાર્યક્રમો થઈ રહ્યા છે. જેટલા મુફ્તી સાજિદ સાહેબને મેં આજે પણ એમને ત્યાં એક સાયન્ટિસ્ટ જે છે એમનું એક કોઈ કાર્યક્રમ એ પણ એમનું ત્યાં ચાલી રહ્યું છે, સાયન્સ પર છે એમનું કોઈ કાર્યક્રમ, એક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને છે એમની સ્વાસ્થ્ય છે કે અમારા અમદાવાદ સુધી પહોંચે છે. કેમ કે જે રીતના સમાજની અંદર પહેલા જે એજ્યુકેશન બાબતે જે જોવા જઈએ જે જાગૃતતા નહોતી, પરંતુ ઘણા સમયથી જે રીતના સમાજ આ બાબતે જાગૃત થયું છે અને વિશેષ કરીને જે રીતના દીકરીઓ જે રીતના એજ્યુકેશનમાં આગળ આવી છે, કેમ કે હું અને ઇમરાન ખેડાવાલા ગુજરાતમાં ગમે ત્યાં જઈએ ત્યાં અમે જોઈએ છે કે 80% ઇનામ મેળવનારી અમારી મા બેન દીકરીઓ જ હોય છે. એટલે ખૂબ સારી બાબત છે કે મુસ્લિમ સમાજ પણ એજ્યુકેશનમાં હવે ધીમે ધીમે અગ્રેસર થઈ રહ્યો છે અને સમાજ પણ જાગૃત થયો છે અને સમાજ ભેગો થઈને લોકોને, બાળકોને એજ્યુકેશન આપવા માટેના પ્રયત્નો કરી રહ્યો છે.
ઇમ્તિયાઝભાઈ, ખાસ આજ તમે જે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રોગ્રામમાં ભાવનગર ખાતે હાજરી આપી, તો શું કહેવા માંગશો?
આજે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર ખાતે એક એવો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેમાં મુસ્લિમ સમાજના બાળકો દ્વારા સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે ભારતની આઝાદીની અંદર જે યોગદાન આપ્યું છે અને તેમાં એમના યોગદાનથી શું શું ફાયદા થયા તેના ઉપરનો એક ડાયલોગ, એક વિચાર, એક
તો મૌલાના અબુલ કલામ આઝાદના શિક્ષણ વિશે યોગદાનના કારણે 1947માં જ્યારે ભારત દેશને આઝાદી મળી ત્યારે તેઓ ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી બન્યા.
ચર્ચા, એક નિબંધ જેને કહી શકાય, એક પ્રવચન જેને કહી શકાય, એ આપી અને એના હેતુ રૂપે આજે મુસ્લિમોએ ભારતની આઝાદીની અંદર કયા લેવલનું યોગદાન આપ્યું છે એને સમાજ સામે મૂકવાનો પ્રયત્ન કર્યો.
તેમણે તેમના કાર્યકાળ દરમિયાન ઘણા સુધારાઓ કર્યા. તેમણે કાર્યકાળ દરમિયાન યુજીસી મૂકવાની સ્થાપના કરી.
સાથે સાથે આ યુવાનો, આ બાળકો, આ મા બહેનો જેમણે એમાં ભાગ લીધો હતો તેમનું પબ્લિક સ્પીકિંગ મજબૂત થાય, સ્ટેજ ઉપર એ વધારે સારી રીતે બોલી શકે, લોકોને સંબોધી શકે, તો તેમની જે સ્કિલ છે એ ડેવલપ થાય એના માટેનો પણ આ ટ્રસ્ટનો પ્રયાસ હતો.
આજે તેમના જ નામે 11 નવેમ્બરના રોજ શિક્ષણ દિવસ ઉજવવામાં આવે છે, કારણ કે તેમણે ભારત દેશને શિક્ષણ બલિદાન આપ્યું. મૌલાના આઝાદે કીધું, આપણે મુસ્લિમ છે. પહેલી વાત એ કે એકતાની અને છે. બીજી વાત કે જ્ઞાન અને શિક્ષણ બે ભાઈઓ છે.
અને સાથે સાથે ઘણી બધી એવી બાબતો, ઘણી બધી એવી હિસ્ટ્રી કે જેને અત્યાર સુધી મુસ્લિમ સમાજ નથી જાણતું, એવા એવા લોકો ઉપર અભ્યાસ કરીને આજે એક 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 પાર્ટિસિપેન્ટ, એક એક યુવાનોએ, યુવતીઓએ અલગ અલગ રીતે એમના જીવન વિશે, એમનું જે આઝાદીમાં યોગદાન હતું, હિન્દુ મુસ્લિમ એકતામાં ત્યારે એ સમયની અંદર આઝાદીમાં કઈ રીતે લોકો હળીમળીને એકબીજા રહેતા હતા.
ત્રીજી વાત કે બે મારે સમાજનો નિર્માણ. ચાલો આપણે પણ એકતાની નિશાની બનીએ. ચાલો આપણે પણ
આજે જ્યારે સંકુચિત માનસિકતા ધરાવતા 2-5% લોકો જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાની વચ્ચે ખાઈ પાડવા માંગે છે, ત્યારે આજે આજનો આ કાર્યક્રમ એ સંકુચિત માનસિકતાના લોકોની મોઢા ઉપર તમાચો કહી શકાય અને આઝાદીથી લઈને આજ સુધી જે હિન્દુ અને મુસ્લિમ એકતા ભાઈચારાથી રહેતા આવ્યા છે અને રહેવાના છે એને વધુ મજબૂત થઈ શકે અને આઝાદીની લડાઈથી લઈ અને અત્યાર સુધીમાં સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે યોગદાન દેશ માટે આપ્યું છે તેને લોકોની વચ્ચે, સમાજની વચ્ચે મૂકવા માટેનો આજનો આ પ્રયત્ન હતો. માનવ સેવા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આ પ્રકારના યુવાનો મોટિવેટ થાય, સમાજને સાચું માર્ગદર્શન મળે અને જે લોકો ને એના જ્ઞાનની અંદર વધારો કરવો હોય એના માટે આ અવારનવાર આ ટ્રસ્ટ આ પ્રયત્ન કરતું રહે છે. તેમાં અમારો તન મન ધન તમામ રીતે એમને સહકાર છે અને આજે અમને પણ અહીંયા આમંત્રિત કર્યા એ બદલ અમે પણ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ઇમ્તિયાઝભાઈ, ખાસ ભાવનગરના મુસ્લિમ સમાજને એજ્યુકેશન વિશે શું કહેવા માંગશો આપ?
એજ્યુકેશન એ સમાજની પ્રથમ જરૂરિયાત છે અને એજ્યુકેશન માટે હંમેશા ઇસ્લામે ભાર મૂક્યું છે. ઇકરાથી લઈ અને હુજુરે પણ ત્યાં સુધી કીધું છે કે અગર તુમ્હેં ઇલ્મ હાસિલ કરને કે લીએ અગર ચીન તક જાના પડે તો જાઓ. એટલે એ એજ્યુકેશન છે એ બેઝિક નીડ છે સમાજની. દરેક યુવાનોએ, યુવતીઓએ તો મેળવવું જ જોઈએ, પણ મા બાપની પણ એટલી જ ફરજ છે કે પોતાના બાળકો કોઈ એજ્યુકેશનથી વંચિત ન રહી જાય. મુસ્લિમ સમાજ પણ આ દિશાની અંદર કાર્ય કરી રહ્યું છે. ઘણી બધી સંસ્થાઓ આ દિશામાં હકારાત્મક પ્રયત્નો કરી રહી છે અને એજ્યુકેશન એક માત્ર એવું હથિયાર છે, નોલેજ એક માત્ર એવું હથિયાર છે કે આ 21મી સદીની અંદર જેની પાસે નોલેજ છે, જેની પાસે ભણતર છે, એ જ મોટો માણસ છે. કોઈ પૈસાથી જમીન